આપણે નવો વીડિયો ભાણો ભાણા ઘરેથી એક બનાવ્યો, પણ બીજો સ્ટાર્ટ કરવાનો છે. અને એવું લાગે તો તમને આજ અમારું ગામ બધું તમને બતાવું. નવો વીડિયો છે ને ભાઈ, આજથી નવો નવો વીડિયો ચાલુ કરું. કોઈ બનાવ્યો નથી, નવા હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો આગળ આપણે વધીએ. અને આ વીડિયો તો અહીંથી જ ચાલુ કર્યો હતો યાર. બનાવવાનું કારણ હતું એક, આપણે તમારા સપોર્ટથી આગળ આપણે જોઈએ. ફાઇનલી ફાઇનલી આપણે ભણવાના ઘરે પાછા આવી ગયા. આપણા ઘરેથી હવે આવ્યા છીએ ને હવે આપણે કામ છે પતાવીને આપણે જઈશું હવે વાડી બાજુ. અને તમને વીડિયો વીડિયો કર્યો હતો અને ત્યાં તો ફોન આવી ગયો ભાણાનો, પાછું ક્લિપ લેવાની હતી એટલે લઈ લી. ફાઇનલી આપણે ચાર વાગી જાય અને છોકરા પણ રમે છે. તો લાવો તમને છોકરા દેખાડો કેવા રમી રહ્યા. આગળ તમને બતાવું. આ તો છોકરો ઝૂમ કરીને બતાવું, નાનો એવો છોકરો રમે છે. આગળ મિત્રો, આપણે વીડિયો પૂરો કરવાનો છે અને હવે આપણા ધાબા માથે હવે પૂરો વીડિયો કરીશું. મળીએ હવે નવા વિડીયોમાં. લાઈક કરો.